હેપી દિવાળી દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ શુભેચ્છક આપણા ઓઢવા વિસ્તારમાં નિષ્ણાંત અને અનુભવી ડોક્ટર દ્વારા સારવાર શ્રી રાજશિવ કૃપા ક્લિનિક ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એમરજન્સી સર્વિસીસ ડોક્ટર નીરજાર બઢિયા એમબીબીએસ એક્સ એમઓ પુખરાજ હોસ્પિટલ અમદાવાદ એક્સ આર એમઓ જલારામ હોસ્પિટલ રાજકોટ એક્સ આર એમ ઓ મહાજન હોસ્પિટલ પાલનપુર ડૉક્ટર સલમાન વાય લીંબડિયા એમ બીપીએસ એક્સ આર એમ ઓ મહાજન હોસ્પિટલ પાલનપુર જી ફિઝિશિયન હિવા હોસ્પિટલ દાંતા એડ્રેસ ઓઢવા ત્રણ રસ્તા ઇન્ડિયન પેટ્રોલ પંપ સામે ઓઢવા તાલુકો દાંતીવાડા જિલ્લો બનાસકાંઠા સંપર્ક સિક્સ થ્રી ડબલ ફોર સેવન સિક્સ ઝીરો ટુ સેવન